રાજ્યના બહુવર્ષાલ જોન સિક્રેટરી છે હમણાં રાજ્યના ઘણા ભાગોમાં ભારતીય અતિવાય વસાલ સતા જન જન હેરી થવામાં છે ત્યારે હવે વધુ વસાલ અંગે જોઈએ તો તારીખ 66 અને 7 ની આસપાસ લગભગ મથેગુડાના કેટલા ભાગોમાં અમદાવાના ભાગો અને અન્ય ભાગોમાં વસાલ સવા સિક્રેટરી છે અમદાવાના ભાગમાં ભારતીય અતિવાય વસાલ સવા સિક્રેટરી છે આ ઉપરાંત પરજમલના ભાગોમાં પણ ભારતીય અતિવાય વસાલ સવાની સકેતા और यवनिशे अने गांधीनगर मिला भागो म पण भारी थी अति भारी वर्षा छवाई 77 86 पण आ उब्रांत અત્યારે હાલમાં બનાસકાંઠાના ભાગોમાં ભારે વરસાદની શક્યતા છે અને દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં ભારે વરસાદની શક્યતા છે બંગાળના ઉત્સાહેરમાં એક વાહન લગભગ 7-8 તારીખે સક્રિય થશે જે ઓરેસાના માર્ગમાં થઈ સરકારી પરક્મમાં થઈ અને તે મધ્યપ્રદેશના ભાગમાં આવશે अरबी समुद्र पर एक वाहन आहनों तारीख आठ चौदह वरसाद शक्यता रहे आ वक्त लगभग रथयात्रा वादर वादर है के क्या साका शक्यता रहे परुषा पांच में वीज शक्यता रहे वरसाद तारीख चौदह बाद